ભારતભરમાં આવેલ છે 12 જ્યોતિર્લિંગ, જેના દર્શન કરવાથી દરેક પાપોમાંથી મુક્તિ મળી જાય છે. પરંતુ દરેક ભક્ત માટે એ શક્ય નથી હોતું કે તે દરેક જ્યોતિર્લિંગના દર્શન કરી શકે. જેથી આજે જાણીશું એક એવા ઉપાય વિશે કે જેનાથી એક સાથે બારે બાર જ્યોતિર્લિંગનું પુણ્ય થશે પ્રાપ્ત. જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
ધરાધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુ રસ્ફુરત દિગંત સંતતિ પ્રમોદમાન માનસે કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ રુદ્રાદપી ક્વચિત દિગંબર મનો વિનોદ મેતુ વાસ્તુની. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું વાત કરીશ ભગવાન Bholenath ના 12 જ્યોતિર્લિંગનો મહિમા. મિત્રો, ખાસ કરીને તમને બધાને ખબર હશે કે ભગવાન Bholenath ના જે જ્યોતિર્લિંગ છે એમાં ઘણા બધા જ્યોતિર્લિંગ છે. ઘણી જગ્યા ઉપર સ્વયંભૂ શિવલિંગ છે, પરંતુ શાસ્ત્રમાં 12 જ્યોતિર્લિંગનું એક વિશેષ મહત્વ છે અને દરેક જ્યોતિર્લિંગની પાછળ એનું કંઈક ફળશ્રુતિ રહેલું છે. એક શ્લોક પણ છે, શાસ્ત્રમાં કહેલો છે કે એક જ શ્લોકમાં બિરાજમાન છે 12 જ્યોતિર્લિંગ. 12 જ્યોતિર્લિંગનો આ શ્લોક બોલવાથી વ્યક્તિને ઘણો લાભ થાય છે. પણ ઘણી વખત આપણને ખબર જ ના હોય કે આ શ્લોક ક્યારે બોલવો જોઈએ, કઈ રીતે બોલવો જોઈએ. અને બીજા નંબરની વાત, આ જ્યોતિર્લિંગમાં જે 12 જ્યોતિર્લિંગની અંદર દરેક જ્યોતિર્લિંગ અલગ અલગ સ્થાન ઉપર છે અને એના દર્શન કરવાથી એના અલગ લાભ પણ હોય છે. તો આજે હું તમને જણાવીશ 12 જ્યોતિર્લિંગમાં સૌપ્રથમ પહેલું જ્યોતિર્લિંગ જેને કહેવામાં આવે છે સૌરાષ્ટ્રે સોમનાથંચ. પહેલું જ્યોતિર્લિંગ છે સૌરાષ્ટ્રની અંદર અને એ સૌરાષ્ટ્રે સોમનાથંચ, સૌરાષ્ટ્રમાં એ જ્યોતિર્લિંગનું નામ છે Somath. અને આની પાછળ પણ એક કથા છે કે જ્યારે દક્ષ પ્રજાપતિએ ચંદ્રદેવને જ્યારે શ્રાપ આપ્યો હતો અને શ્રાપમાંથી મુક્તિ માટે, કેમ કે ચંદ્રદેવનું એવો શ્રાપ આપ્યો કે તમારું જે તેજ જે છે એ ક્ષય થઈ જશે. મતલબ ઘણી વખત આપણે જોઈએ તો ચંદ્રદેવ જ્યારે પૂનમના દિવસે પૂર્ણ કલાએ સર્જિત હોય, એકદમ પ્રકાશ આપે છે, એકદમ સુંદર છે દેખાવમાં, પણ એ શ્રાપના કારણે ચંદ્રદેવનું સ્વરૂપ એકદમ કૃષ્ણ થઈ ગયું હતું.
અને ત્યારે એ કૃષ્ણ સ્વરૂપમાંથી સુંદર સ્વરૂપની પ્રાપ્તિ માટે ચંદ્રદેવે એવું કહેવાય છે કે સૌરાષ્ટ્ર ક્ષેત્રમાં આવીને એમને ભગવાન શિવજીનું તપ કર્યું હતું અને તપના પ્રભાવથી Bholenath પ્રસન્ન થયા હતા અને ચંદ્રદેવને વરદાન આપ્યું કે જેમ જેમ તિથિની વૃદ્ધિ થાય તેમ તેમ તમારું તેજ વૃદ્ધ થશે, મતલબ તમારું તેજ જે ક્ષય થયું છે એમાંથી વૃદ્ધિ થશે, મતલબ તમે સુંદર બનશો. એટલે અમાસ પછી જોઈએ તો ધીરે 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 ચંદ્ર પાછા એકદમ સુંદર બની જાય છે. તો ભગવાન ચંદ્રદેવે જ્યારે શિવજીની આરાધના કરીને શિવજી જે જગ્યા ઉપર પ્રગટ થયા હતા અને શિવજીએ જ્યાં જ્યોતિર્લિંગ જે જગ્યા ઉપર સ્થાપિત થયું હતું તે જ્યોતિર્લિંગને આપણે Somath કહેવામાં આવે છે. અને એવું કહેવાય છે કે જ્યારે જ્યારે આ કોઈ પણ માણસની ઉપર જ્યારે શ્રાપ લાગ્યો હોય, કે ચાહે ઋષિનો શ્રાપ હોય, બ્રાહ્મણનો શ્રાપ હોય, કોઈના નિશાસા હોય, કે કોઈ વ્યક્તિના શ્રાપ લાગ્યો હોય, કે ચાહે નાગોનો શ્રાપ લાગ્યો હોય, કોઈના હાથે ભૂલથી નાગનું મૃત્યુ થઈ ગયું હોય ભૂલથી અજાણતા, અથવા તો કોઈ પણ પાપ લાગ્યું હોય કે શ્રાપ હોય, તો શ્રાપમાંથી મુક્તિ માટે જે વ્યક્તિ Somath જઈને શિવજીના દર્શન પૂજન વગેરે કરે છે તો એને શ્રાપમાંથી મુક્તિ પ્રદાન કરે છે એ જ્યોતિર્લિંગ. બીજું જ્યોતિર્લિંગ છે મલ્લિકાર્જુન. અને પહેલું જ્યોતિર્લિંગ શ્રાપમાંથી મુક્તિ આપે છે, પણ બીજું જે જ્યોતિર્લિંગ જે છે જે મનુષ્યને પાપમાંથી મુક્તિ પ્રદાન કરે છે. ત્રીજું જ્યોતિર્લિંગને જેને આપણે કહીએ છીએ મહાકાલેશ્વર, એટલે કે મહાકાલ, ઉજ્જૈન્યમ મહાકાલમ, ઉજ્જૈન નગરી એટલે અવંતિકા નગરી, અને અવંતિકા નગરીમાં જે મહાકાલ, જે કાલના પણ કાલ છે, જેને મહાકાલ કહેવામાં આવે છે, તો મહાકાલનું જે વ્યક્તિ દર્શન કરે છે, પૂજન કરે છે, એ વ્યક્તિનું આયુ, આયુ કહેતા એનું આયુષ્ય, જેને વારંવાર એક્સિડન્ટ થતા હોય, વારંવાર દુર્ઘટના થતી હોય, આયુષ્ય ઉપર હુમલા થતા હોય, જે વ્યક્તિને આયુષ્યના ભય રહેતા હોય, બહુ બીમારી અને બહુ સંકટોમાં હોય, તો આયુષ્યની વૃદ્ધિ કરવા માટે મહાકાલેશ્વરની પૂજા અને મહાકાલના દર્શન એ વિશેષ ફળ આપનાર બને છે. જે વ્યક્તિ પોતાના જીવનમાં કલ્યાણની પ્રાપ્તિ, કલ્યાણ કહેતા સારું થાય, જે વ્યક્તિ કલ્યાણની પ્રાપ્તિ ઈચ્છતા હોય તેને ઓમકારેશ્વરના દર્શન અને પૂજન કરવાથી એને કલ્યાણ, મનુષ્યનું સદૈવ કલ્યાણ થાય છે. વૈદ્યનાથ, એવું કહેવાય છે કે રોગ મુક્તિ, જેને બહુ અતિશય રોગી હોય, અતિશય રોગ થયા હોય, તેને વૈદ્યનાથની પૂજન અને દર્શન કરવાથી એને એ રોગમાંથી મુક્તિ મળે છે.
ત્યાર પછી ભીમનાથ, એવું કહેવાય છે જેને શક્તિની પ્રાપ્તિ કરવી હોય, આપણે કહીને ડાકિન્યામ ભીમ શંકરમ, ભીમને જે પાંડવોમાં ભીમે જેને આરાધના કરી અને જે શિવજી પ્રગટ થયા અને શિવલિંગ જે બન્યું, જેને આપણે કહી ડાકિન્યામ ભીમશંકરમ, એ ભીમાશંકર. તો ભીમાશંકરની પૂજન કરવાથી વ્યક્તિને શક્તિની પ્રાપ્તિ થાય છે. જેના જીવનમાં કઠિન કાર્યને સરળ બનાવવા હોય તો એને રામેશ્વરમની પૂજન અને દર્શન કરવાથી એના કાર્ય બધા સરળ બને છે. નાગેશ્વર, નાગેશ્વર એટલે કે નાગદોય, નાગદોષ, નાગ ભય, જેને નાગના ભય રહેતા હોય, સપના આવતા હોય, નાગનો ડર લાગતો હોય, એને નાગેશ્વરની પૂજન અને દર્શનથી એના દોષમાંથી મુક્તિ મળે છે. જે વ્યક્તિને જીવનમાં શત્રુઓ વધારે હોય અને શત્રુ રક્ષા માટે વિશ્વનાથ, કાશીના જે વિશ્વનાથ છે, નાથના પણ જે નાથ છે જેને વિશ્વનાથ કહેવામાં આવે છે, તો ભગવાન Bholenath એટલે કે વિશ્વનાથના દર્શનને પૂજન કરવાથી મનુષ્યની રક્ષા થાય છે. તમારા કોઈ કાર્ય જો સિદ્ધ ન થતા હોય તો કાર્ય સિદ્ધિ માટે તમારે ખાસ કરીને ત્રંબકેશ્વરની પૂજન અને દર્શન કરવાથી તમારા કાર્ય સિદ્ધ બને છે. જે વ્યક્તિના જીવનમાં સુંદર ઘર અને સુંદર પરિવાર જોતો હોય તો કેદારનાથના દર્શનને પૂજન કરી શકાય. અને મોક્ષ અને શિવલોકની જેને પ્રાપ્તિ કરવી હોય એને ધુષ્મેશ્વરના દર્શનને પૂજન કરી શકાય. અને મિત્રો, તમે આ બારે બાર જ્યોતિર્લિંગનું ફળ પ્રાપ્ત કરવા માટે જો આ શ્લોક તમે બોલો છો તો એનાથી પણ બારે બાર જ્યોતિર્લિંગના આશીર્વાદ મળે છે. અને તે શ્લોક આપણા શાસ્ત્રમાં જણાવેલો છે, જે આ પ્રમાણે છે. સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યમ મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરલ્યમ વૈદ્યનાથમ ચ ડાકિન્યામ ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યંતુ વિશ્વેશમ ત્ર્યંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ દુષ્મૈસંચ શિવાલયે. આટલા 12 જ્યોતિર્લિંગ થયા. હવે લખ્યું છે કે આ જ્યોતિર્લિંગથી ફાયદો શું થાય? તો એતાની જ્યોતિર્લિંગાની, આ જ્યોતિર્લિંગનું સાયમ પ્રાતઃ પઠન નર, મતલબ જે વ્યક્તિ સાંજ, સાયમ કહેતા સાંજે અને પ્રાતઃ કહેતા સવાર, સવાર અને સાંજે જે મનુષ્ય આ શ્લોકને બોલે છે તો લખ્યું છે સપ્ત જન્મ કૃતમ પાપમ, સપ્ત કહેતા સાત, સાત જન્મના કરેલા પાપો ક્ષય થાય છે. સ્મરણે ન વિનશ્યતિ, સ્મરણ કરવાથી, મતલબ બોલવાથી તો ફાયદો છે, પણ કોઈ બોલતું હોય એને જો એને સાંભળવામાં આવે છે તો પણ એને આનો ફાયદો થાય છે. તો આ એક શ્લોક જે 12 જ્યોતિર્લિંગનો આ શ્લોક છે, જેને બોલવાથી પાપો ક્ષય થાય છે અને મનુષ્યનું કલ્યાણ થાય છે. 12 જ્યોતિર્લિંગના દર્શન અને સ્મરણ અને પૂજનનું ફળ પણ આ શ્લોકથી મળે છે. શક્ય હોય તો દર્શક મિત્રો, ખાસ કરીને જે જે જ્યોતિર્લિંગના દર્શન બાકી હોય તો સમય મળે તો એ જ્યોતિર્લિંગના દર્શન કરી અને ધન્યતાની અનુભૂતિ આપ કરી શકો છો. અને જો તમે ન જઈ શકો તો ચોક્કસ આ શાસ્ત્ર પ્રમાણે આ જે શ્લોક છે એ શ્લોકનું શ્રવણ અથવા પઠન કરી અને ભગવાન Bholenath ના આશીર્વાદ આપ પ્રાપ્ત કરી શકો. દર્શક મિત્રો, સુંદર મજાનું આજે Bhakti Sandesh કાર્યક્રમમાં નાનકડી જાણકારી આપી છે અને આવી જ જાણકારી અને ઘરેલું ઉપાય સાથે અને શ્રેષ્ઠ જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને રોજે રોજ કહેતો રહીશ. પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.